હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મ આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નતુ એ ગોજિયા. મિત્રો, દવાનો પંપ છે અને આ બધું સગવડ સુવિધા સાથે છે. તો મિત્રો, આ એક બોક્સ લઈ આવ્યો છું, કારણ કે આપણા ખેતરમાં ખડ બહુ દેખાય છે. અટાણે માંડવી છે અને માંડવીમાં ખડ છે અને ખડમાં માંડવી છે. હવે એમ થાય કે માંડવી આવી, ખડ વાવ્યું, હું વાવ્યું કંઈ ખબર નથી પડતી. પણ આ વસ્તુ છે ને આપણે ટ્રાયલ પૂરતી લઈ આવ્યા છીએ. આપણે માંડવીમાં હજી દવા છાંટવાની થતી નથી. આ હેઠો દેખાય ને, હેઠામાં કોક કોક ખડનું છોટું છે, તો એમાં ટ્રાયલ થઈ જાય. આપણે નવરા ટાઈમપાસ થાય અને અખતરો થાય અને વધારે બિયારો હેઠામાંથી આવે, એટલે આપણે એમ થયું કે હેઠા પહેલાં ચોખા કરી લઈએ, ખેતર તો થતું થાય, નહીં થાય તો કંઈક બીજું જુગાડ કર્યું. પણ અત્યારે જો આ ટોનેન્ડો દવા છે, અડધો લીટર છે અને બે પેકિંગ આવે, પચીસ પંપનું પેકિંગ છે અને પંદરસોથી બે હજારના ભાવ હોય અને અલગ અલગ એગરે અલગ અલગ. અને આ હે ને ખરેખર તો પચીસ દિવસ પછી અને છાંટવાની હોય, પણ આપણે જરાક ખેડૂત અત્યારે ઉતામળા થઈ જાય ને વહેલી છાંટે, અને ખરેખર તો દવા છટાય જ નહીં. આપણે એક બીજો વીડિયો મૂક્યો તો એમાં પટેલાનું થોડુંક ટ્રાય લીધું આપણે, કેવું કેનું રિઝલ્ટ આવે. આ થોડુંક નવું છે, બે લીક બે અલગ અલગ દવા ભેગી કરીને છાંટવાની છે એવું છે. તો તો મિત્રો, વીડિયો કન્ટિન્યુઅસ રહેજો અને નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો શેર કરજો, કમેન્ટ કરજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, બટન દબાવી દેજો, એમાં કોઈ પણ ખર્ચો નથી. અને હું તમને બતાવું આગળ. જો હવે આમાંથી છે ને આપણે બે બોટલ લઈ લઈ, બરોબર. એક આ બોટલ નીકળી છે, આ એ નાખવાની છે પચીસ એમએલ, અને આ છે લિક્વિડ સ્ટીકર ને જે આમાં કઈ આ એ ને આપણે નાખવાની છે પચીસ એમએલ, બરોબર. અને આવું ખેતરમાં ખડ છે આપણે, આવું નથી ભાઈ, આમ જો આ કમ્પ્લીટ છે, અહીં હેઠો છે ને એટલે છે, બરોબર. અને હજી આમાં કંઈક નીકળ્યું છે, તો ગમે એ દવા છાંટતા પહેલાં હે ને આ પત્રિકા વાંચી લેવાની. આપણે બહુ ખાસ ખ્યાલ ના આવતો હોય ને તો, કારણ કે આમાં પત્રિકા નીકળે અને એમાં હે ને ભણેલા માણસો માટે ઇંગ્લિશ હોય, ભણેલા માણસો માટે આમાં ઇંગ્લિશ હોય, પછી હિન્દી હોય, પછી ઉર્દુના અમુક માણસો ખેતી કરતા હોય તો એના માટે હોય, અને ગુજરાતીમાં હોય મારા જેવા અભણ માટે. અને હાવ અભણ હોય એને આ પત્રિકા જોવાની જ નથી થતી, કારણ કે વાંચતા ના આવડતું હોય એને શું કામની. તો મિત્રો, ખરેખર છે ને આપણે ક્યાંય આમાં હજી ખેતરમાં દવા છાંટવાની છે નહીં, કારણ કે આજે વરસાદ આવ્યો તો કાલે આવ્યો તો કાયમ વરસાદ આવે, તો વરસાદ નહીં આવે ને એટલે આપણે અડતાલીસ કલાક પછી આમાં હાથી હાલી જાય એવું છે, એટલે કંઈ છે નહીં. આમાં જો આ હેઠામાં એક વખત આપણે એમરજન્સી સર્વનાશ જે આવે ગ્રામોક્ઝોન કંઈ એ છાંટી દીધી, એ ખડ બધું ભરી ગયું હે, પાછું ઝીણું ઝીણું આવી ગયું હે, પાછું મારી દઈ, કારણ કે અત્યારે નવીરા છે ને તો ટ્રાય કરી લઈ. આમાં કયું કયું ખડ ભરે, જો આમાં હેમુરી છે, ગાબુરી છે, હમેરવો છે, પછી સીડીયું છે, અઘેડો છે, એ બધી વસ્તુ છે. એમાંથી કેટલી કેટલી વસ્તુ બરે એ બધાની ટ્રાય થઈ જાય, બરાબર? એટલે આપણે એની ટ્રાય કરવા માટે કરી છે. તો મિત્રો, આજનો વિડીયો એટલો બ્રેક કરી દઈએ. હજી જો આમ વરસાદની આગાહી છે, આપણે ચાલુ વરસાદની કદાચ દવા છાંટવાનો વારો આવીએ તો આવીએ, અને બહુ વરસાદ આવીએ તો આપણે વયા જાઉં. આપણે કંઈ એવું ભીડ થતું નથી હજી. અને આ માંડવીમાં ખડ નથી, અહીંયા ફક્ત હેઠામાં જ છે. એટલામાં આમાં આપણે એવું કંઈ ખડ નથી. આ તો શું છે, બધા કહેતા હોય ને એટલે આપણે કદાચ ટ્રાય કરેલ હોય ને તો સીધી છાંટવા થાય કે આ કે આ દવા સારી છે. આપણે એક દવાને ટ્રાય કરી લીધું, પટેલાને દવા છાંટી લીધી, એનું રિઝલ્ટ જોઈ લે હું. પછી આજે આ ટ્રોનેન્ડોને છાંટ્યું, આનું રિઝલ્ટ જોઈ લઈ. કઈ હરહ આવીએ અને કઈ સસ્તી પડે એ છાંટવા થાય. જોકે આપણે ખરેખર છાંટવાની ગણતરીમાં છે નહીં, છાંટવી છે નહીં. આપણે હેઠા સિવાય ક્યાંય દવા છાંટવાની છે નહીં, કારણ કે આમાં શું છે, થોડું ઘણું હાથી હાલી ગયા પછી નેદાવી નાખીને તો મજૂરીની રોજી રોટી હાલે અને માંડવીને ઘા ના લાગે અને ખોટા ખંભા તોડવા નહીં. અને દવા છાંટેલ ખડ છે ને હોય સો ટકા ભરતું નથી, અમુક ટકા પાછું ઉગે છે, તો બ્રેક મરાવવા માટે હાલે. બાકી હાવ સર્વનાશથી કે હાવ સાફ થતું નથી. અમુક ટકા અમુક વસ્તુ જે ખડ હોય એ રહી જાય, એટલે આપણે કંઈ છાંટવાનું થતું નથી. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયામાં.